નમસ્તે મિત્રો, બાની બચપણની બુક આ વિડીયો સિરીઝમાં ગયા રવિવારે આપણે એક વિડીયોમાં જોયું કે આ નોટ શેના વિશેની છે, એમાં શું છે. એટલે કે મારી માતા ઓગણીસો સત્તાવનમાં જ્યારે દસમા ધોરણમાં ભણતા હતા અને તેની ગૃહકલાની નોટબુક વિશે આપણે વાત કરી રહ્યા છીએ. તો ગયા વિડીયોમાં એની જનરલ વાતો મેં આપને કરેલી કે આ નોટબુકમાં ચાર વિભાગોમાં કેવી કેવી માહિતી છે, કેવા કેવા પ્રયોગો છે, એ સમયના શિક્ષણમાં કેવી રીતે આ બધું ભણાવવામાં આવતું હતું, આ બધી વાતો તમે એ વિડીયોમાં જોઈ શકો છો. આજે એમાંના એક વિભાગ વિશે હું તમને માહિતી આપીશ. આ નોટબુકના ચાર વિભાગોમાંનો પહેલો વિભાગ છે ધોવણ, એટલે કે રેશમી કપડાં, ઊનના કપડાં કેવી રીતે ધોવા, કપડાઓ ઉપર જુદા જુદા પ્રકારના ડાઘ લાગ્યા હોય તો એને કેવી રીતે સાફ કરવા, આ દરેક પ્રયોગમાં ધોવા માટે કયા કયા સાધનોની જરૂર પડશે, કઈ કઈ વસ્તુઓની જરૂર પડશે, એનો ખર્ચ શું થશે અને એની રીત શું છે અને ધ્યાનમાં રાખવાની બાબતો, આમ બહુ જ પદ્ધતિસર અને વિગતવાર માહિતી એ દરેક પ્રયોગની આપેલી છે. એમાંનો એકાદ પ્રયોગ હું તમને વાંચીને સંભળાવું કે જેથી તમને ખ્યાલ આવશે કે એની ભાષા શૈલી પણ કેટલી સરસ છે, કેટલી ઝીણવટભરી માહિતી અને તર્કબદ્ધ રીતે એ આખું લખાણ આપ્યું છે. તમે સ્ક્રીન ઉપર પણ એ પાનાઓને જોઈ શકશો કે જેથી તમને ખ્યાલ આવે કે અક્ષરો પ્રમાણમાં સારા પણ સાથે સાથે જોડણીની કે ભાષાકીય ભૂલો પણ ઓછામાં ઓછી હોય એ પ્રકારે લખવાની પ્રેક્ટિસ એમના શિક્ષકોએ કરાવી હશે એવું ચોક્કસપણે આપણને લાગે. તો એક પ્રયોગ રેશમી કપડાં ધોવાની રીત હું તમને વાંચીને સંભળાવું છું. જુઓ, આ વિભાગ પહેલાનો પ્રયોગ પહેલો, રેશમી કપડું ધોવું. રેશમી કપડાં ધોવા માટે સાધનો: ડોલ, તપેલી, પાટલો, પાણી લાવવા માટેનું સાધન અથવા ટબ, પ્રાઇમસ, સાણસી, બાકસ, પિન અને ચપ્પુ. ઇસ્ત્રી કરવાના સાધનો: ઇસ્ત્રી, શેતરંજી, ધોતિયું કે સાડલો, અગર ગમે તે કપડું. વસ્તુઓની યાદી: સાબુ, જેનો ખર્ચ થશે ચાર આની. રેશમી કપડું ધોવાની રીત: પ્રાઇમસ પેટાવી ગરમ પાણી કરવું. ચપ્પુથી સાબુનો ભૂકો કરી પાણીમાં નાખવો. પાણી જરા ગરમ થાય એટલે પાણી ઉતારી લેવું. સાબુનો ભૂકો ઓગળવા દેવો. જ્યારે સાબુ બરાબર ઓગળી જાય અને ફીણ વળે ત્યારે તેમાં રેશમી કપડું બોળી દેવું. એને ડોલમાં જ રાખી મસળવું. અમુક વસ્તુ અમુક જગ્યાએ વધારે મેલી હોય છે. દાખલા તરીકે ફ્રોક ગળે બહુ મેલું હોય તો તેને હથેળી ઉપર રાખી બીજી હથેળીથી એને મસળવું, એને ચોળવું અને બરાબર મેલ કપાય એટલે એક તપેલા ઉપર પાટલો રાખી ડોળ કાઢવો. તપેલું અગર ટબ કે બીજી કોઈ પહોળી વસ્તુમાં મેલ કાઢી શકાય છે. તપેલા વચ્ચે પાટલો મૂકી બંને બાજુ જગ્યા રાખવી, તેના ઉપર રેશમી કપડું પહોળું કરી ધીરે ધીરે પાણી રેડવું અને પછી ડોલમાં બોળી ડોળ કાઢવો. ડોળ નીકળી ન જાય એટલે કે જ્યાં સુધી પાણી સ્વચ્છ ન થાય ત્યાં સુધી ડોળ કાઢવો. ડોળ નીકળી જાય પછી કપડું તારવી નાખવું. રેશમી કપડાને નીચોવવું નહીં, પણ લાડવો વાળી પાણીને નિતારી નાખવું. ત્યાર પછી તેને વાળા ઉપર સૂકવવું, તડકે ન સૂકવવું અને જરા લીલું હોય ત્યાં લઈ ઇસ્ત્રી કરી લેવી. ઇસ્ત્રી કરવાની રીત: એક ટેબલ પર શેતરંજી સીધી પાથરવી, એમાં કરચલી ન રહેવા દેવી. તેની ઉપર ગમે તે એક બીજું કપડું પાથરવું અને પછી રેશમી કપડું પાથરી તેની ઉપર એક બીજું કપડું પાથરવું. ત્યાર પછી ઇસ્ત્રી ફેરવવી. ઇસ્ત્રી થઈ ગયા પછી કપડાને ઘડીબંધ મૂકી દેવું. રેશમી કપડું ધોઈ તેની ઇસ્ત્રી આ રીતે કરવી. કેટલીક સૂચનાઓ આપી છે. એક, રેશમી કપડાને કદી બહુ ગરમ પાણીમાં બોળવું નહીં. ગરમ પાણીમાં બોળવાથી તેના વાણા તાણા ઢીલા પડી જાય છે અને કપડું જલ્દી ફાટી જાય છે. બીજું, કપડું ધોતી વખતે ક્યાંય ફાટેલું હોય તો સાંધીને ધોવામાં નાખવું અને ધોતી વખતે ક્યાંય ભરાય નહીં તેની કાળજી રાખવી. ત્રણ, તેને ગમે તેવા ગોબરા કે ખાડા ખડિયાવાળા પથ્થર પર રાખીને ધોવું નહીં, કારણ કે તે બહુ બારીક હોવાથી તરત ફાટી જાય છે. ચોથું, રેશમી કપડું ધોતી વખતે સનલાઇટ કે લક્સ સાબુ જ વાપરવો, અગર તેનો ભૂકો વાપરવો, પણ હલકો સાબુ કે સોડા વાપરવા નહીં. ઘણા માણસો પૈસાના બચાવ માટે ભારે વસ્તુ બગાડે છે, તો પછી આપણી કહેવત પ્રમાણે કે કઢી માટે વરો બગાડવો, એમ બે આનાના સાબુ માટે ત્રીસ કે પાંત્રીસ રૂપિયાની ભારે વસ્તુ બગાડવાથી તેવું થાય, માટે ખાસ કાળજી રાખવી જોઈએ. પાંચમું, ઘણા માણસો આળસને માટે તે વસ્તુ ધોબીને આપે છે અને ધોબી લોકો આપણી જેટલી કાળજી રાખતા નથી. માટે આપણામાં કહેવત છે કે પારકી આશ સદા નિરાશ. ધોબી જેમ ફાવે તેમ ધોવે, ફાડે, તડકે સૂકવે, કલર ઉડી જાય. માટે હાથે જ રેશમી કપડું ધોવું. છ, રેશમી કપડાને તડકામાં ન સૂકવવું. તેમ કરવાથી તેનું તેજ હણાઈ જાય છે અને કલર ઉડી જાય છે. સાતમું, તેને સુતરાઉ કપડાની જેમ ભાર દઈને નીચોવાય નહીં. આઠમું, ઇસ્ત્રી કરતી વખતે ધ્યાન રાખવું કે ઇસ્ત્રી બહુ તપેલી ન હોવી જોઈએ અને રેશમી કપડા ઉપર બીજું સુતરાઉ કપડું બરાબર રાખવું. રેશમી કપડાને વધારે ગરમી લાગશે તો કપડું બળી જશે. અને નવમી સૂચના, રેશમી કપડાં વરસમાં એકાદ વાર તડકે નાખવા જોઈએ અને તેમાં ડામરની ગોળી મૂકવી જોઈએ, નહીં તો ઉધઈ થાય અને કાપડ ખવાઈ જાય. અને વરસમાં એકાદ વાર ઊંચું નીચું ન થયું હોય તો ઘડી બેસી જાય. પ્રયોગને અંતે લખ્યું છે, આ પ્રયોગ મેં પદ્ધતિસર કર્યો છે અને નીચે તેમના શિક્ષક અને શિક્ષિકાની સહી છે. મિત્રો, ભલે આજે સાધનો બદલાયા છે, વસ્તુઓ બદલાઈ છે, આપણી પાસે અવનવા વોશિંગ મશીન અને વોશ કરવા માટેના પદાર્થો પણ છે, પણ એ સમયમાં કે જ્યારે લક્સ સાબુ એ લક્ઝરી ગણાતી અને એવા સારા સાબુનો ભૂક્કો પાણીમાં પલાળી કેવી રીતે રેશમી કપડું ધોવાય એની બહુ જ ઝીણવટભરી માહિતી આ પ્રયોગમાં મેં તમને સંભળાવી. ભલે કદાચ આજે આમાંની ઘણી બધી વાતો આપણને આઉટ ઓફ ડેટ લાગે, પણ આમાંથી શીખવાનું એ મળે છે કે કોઈ પણ લેખન કૌશલ્ય કોને કહેવાય. તમે જ્યારે કોઈ બાબતની માહિતી આપતા હો ત્યારે પદ્ધતિસર રીતે એ માહિતીને કેમ રજૂ કરી શકાય, એ સમયનો માહોલ કેવો હતો, લોકો શ્રમને પોતાના જીવનમાં કેટલું મહત્વ આપતા હતા, એક ચોકસાઈભર્યું કામ કોને કહેવાય, દરેક કામને કાળજીપૂર્વક ચીવટથી કરવું હોય તો એના માટેની પદ્ધતિ શું છે, આવી ઝીણી ઝીણી અને નાની નાની બાબતો આપણને આ પ્રયોગમાંથી શીખવા મળે છે. મિત્રો, આ વિભાગમાં બીજા પણ કેટલાક પ્રયોગો આપ્યા છે, જે બધા પ્રયોગો હું વાંચવાની નથી, પણ અહીં સ્ક્રીન પર તમે એ પાનાઓ જોઈ શકો છો. સ્ક્રીનશોટ લઈને તમે એ વાંચી પણ શકો છો. મિત્રો, આ બહુ જ વર્ષો જૂની નોટબુક છે એટલે શક્ય છે કે એના પાના પીળા પડી ગયા છે અને બહુ જ જૂના થઈ ગયા છે, પણ તમને વાંચવાની સરળતા રહે એટલા માટે અમે એને ટેકનિકલી ખૂબ જ અલ્ટ્રા સ્કેન કરીને સ્ક્રીન પર મૂક્યા છે કે જેથી કરીને તમને લાગશે નવા, પણ એ છે વર્ષો જૂના. અહીં બીજો પ્રયોગ ગરમ કપડાં ધોવાનો આપેલો છે.
કે જેની અંદર અરીઠાના સાબુનો કેવી રીતે ઉપયોગ કરવો એ બતાવ્યું છે. ત્યાર પછી જુદા જુદા ડાઘ લાગ્યા હોય તો એને કેવી રીતે સાફ કરવા, તાજી શાહીનો ડાઘ કાઢવો હોય તો દૂધનો ઉપયોગ કેવી રીતે કરી શકાય, વાસી શાહીનો ડાઘ કાઢવો હોય તો લીંબુ મીઠુંનો ઉપયોગ કેવી રીતે કરવો એના પ્રયોગો આપેલા છે. અને એ જ રીતે કોઈ ફળોના ડાઘ પડ્યા હોય, આયોડિનનો ડાઘ કાઢવો હોય તો કેવી રીતે, ક્યાંક બ્લીચિંગ પાવડરના ઉપયોગની વાત છે, ક્યાંક ટર્પેન્ટાઇનના ઉપયોગની વાત છે. તો એ સમયે આ બધા પદાર્થોનો જુદા જુદા પ્રકારના કપડાઓ ધોવા માટે અને ડાઘ કાઢવા માટે જે રીત રસમ લોકો અપનાવતા એવું શાળામાં ગૃહકલાના વિષય તરીકે પણ ભણાવતા. એટલે વોશિંગ is an art આવું સહેજે આપણને આ પ્રયોગો પરથી લાગે. તો મિત્રો, ફરી પાછા આપણે નવા વિડીયો સાથે મળશું અને એમાં બીજા વિભાગની વાતો આપણે કરીશું. આભાર, નમસ્તે.